બોડી છે એ ઠોસ પરમાણુથી બનેલી છે, એટલે તારે પાછી એને સ્પંદિત કરવી પડે. પૃથ્વીના પરમાણુ, જળના પરમાણુ, અગ્નિના પરમાણુ, વાયુના પરમાણુ, અંતરિક્ષના પરમાણુ, તારા સેલ, કોશિકાઓ, તારો આખો ન્યુરોલોજિસ્ટ પ્રોગ્રામ, દરેક પરમાણુને પોતાની મેમરી છે. અને એ મેમરી તો જ્યાં સુધી વાંચી ન શકે તો હર કોઈ વસ્તુને દેખે અને એની આરએનએ અને ડીએનએની ડિસઇન્ફેક્શન ચેમ્બરમાં જેનેટિક મેમરી હોય એ તું ખુદ વાંચી ના શકે કોન્સન્ટ્રેશનથી. ત્યાં સુધી જે બી નોલેજ તને થઈ ગયું એ કલેક્શન કરેલું છે, એટલે એ નોલેજ તને કોઈ દાડો એવું ફીલ ના કરાવે કે હું પૂર્ણ છું એમ. એ નોલેજ તને એ ફીલ કરાવે કે તું ક્યાંય ને ક્યાંય અપૂર્ણ છું એમ. અત્યારે હું તને માન્યતા આપી દઉં, તું એ વાતને માની બી લે બધા વચ્ચે, તો એ રાત્રિએ એકાંત પડે એટલે તારું સબકોન્શિયસ માઇન્ડ તને એમ કહે કે તું અપૂર્ણ છે. એટલે આ જે યાત્રા છે તો કોઈને આપણે પૂર્ણ લાગવી કે અપૂર્ણ એ યાત્રા જ નથી. આ તો તું પોતે પોતાના અસ્તિત્વમાં જ્યારે તને એમ થઈ જાય કે તું સંપૂર્ણ છે એટલે સંપૂર્ણ છે. એટલે આ તો સંયમની યાત્રા છે એમ. સત્ય માનવના સંયમની શોધ છે. અને જ્યારે તારા અસ્તિત્વમાં તને પૂર્ણતા મળે ને તો તારા રોમે રોમમાં એ અવાજ આવે કે તું પૂર્ણ જ છે. પણ પછી તારી જે ઉઠવા બેસવાની, રહેવાની, ખાવા પીવાની જે ચિત્તની વૃત્તિઓ છે એ બધી વિલીન થઈ ગયેલી હોય ને એટલે ચિત્તમાં પરમ શાંતિ હોય, ચિત્તમાં નિજાનંદ મસ્તી હોય, ચિત્તમાં કોઈ આ સંસારના રિલેટેડ કોઈ ગરબડ ગોટાળા ન હોય, કારણ કે મન જ વિલીન થઈ ગયું હોય બધી માથાકૂટ જ ત્યાંથી. મનની તો બધી માથાકૂટ હતી.
ગોટે ચડાવે.
એટલે મન વિલીન થઈ જવાથી નિજાનંદ મસ્તી, શાંતિ, આપણને જે બ્રહ્મ જ્ઞાન થવાનું હોય એ પછી તને જન્મો જન્માંતરોની મેમરી ખુલવા લાગે. એ બહારથી કોઈ નોલેજની આવશ્યકતા જ નથી એમ.
ભીતર પડેલું છે.
તારી ભીતર જ એટલી મેમરી છે કે જે દિવસથી તે આ બ્રહ્માંડમાં પ્રવેશ કર્યો છે ત્યારથી અત્યાર સુધી જેટલું બી તારું સંગઠન અને વિખંડન થયું હોય જે બી પરિવારમાં, એ ટોટલ મેમરી છે તારી પાસે. તો એ મેમરી ખુલે તો આ પ્રશ્ન જે છે એ ખરી પડે. તો એક બી પ્રશ્ન જીવે ત્યાં સુધી કોઈને પૂછે નહીં.